આફ્ટરનૂન બધાને. જો, ગણિતમાં કયું ચેપ્ટર ચાલે છે? અડધું અને પા. તો જો, આજે આપણે છે ને અડધું અને પા એટલે કે અપૂર્ણાંક કહેવાય ને અડધું એ પણ અપૂર્ણાંક, પા ભાગને એટલે અપૂર્ણાંક. તો એની આપણે એક સરસ રમત રમીએ છીએ. તો હવે જો, અહીંયા ટ્રે પડી દેખાય છે? આ ટ્રેમાં કશું છે? ના. તો આની અંદર ટ્રેમાં કાંઈ જ નથી ને, તો આ ટ્રેમાં તમારે નાખવાનું છે. શું નાખવાનું? તો આ ટ્રેમાં છે મણકા. શું છે? મણકા. આમાંથી તમારે મણકા લેવાના અને પેલી ટ્રેમાં નાખવાના. સિમ્પલ ગેમ છે. જે સાચા નાખશે અને જીતશે એને ઇનામમાં મળશે ચોકલેટ. બરાબર છે? પણ ટીચર એમ નહીં કહે કે ચલો સફેદ મણકા નાખો, લાલ મણકા નાખો, એવું નહીં કહું. હું એમ કહીશ કે સફેદ એક દ્વિતીયાંશ નાખો, એટલે જેટલા સફેદ હોય એનો એક દ્વિતીયાંશ ભાગ જ તમારે આમાં નાખવાનો. બરાબર છે? એવું કહે કે લાલનો એક ચતુર્થાંશ નાખો, તો લાલ મણકા જેટલા હોય એનો ખાલી એક ચતુર્થાંશ ભાગ જ લઈને અહીંયા નાખવાનો. જે સાચો ભાગ લઈને આવશે એ જીતશે. તો શરૂ કરીએ? તો ચલો, એકવાર તાળી પાડો મસ્ત જોરદાર. બધાને ઓલ the best. ચાલો, બંને ટીમમાંથી વારાફરતી એક એક જણને બોલાવીશું, બરાબર છે? અને જો એ લોકો સાચા અપૂર્ણાંક મુજબ મણકા લાયા તો એ ટીમને મળશે એક પોઈન્ટ. સૌથી પહેલાં આવી ગયો છે મહાવીર. મહાવીર રેડી? ચાલો, લાલ કલરના મણકા એક દ્વિતીયાંશ લો. દોડો, લાલ કલરના મણકા એક દ્વિતીયાંશ લઈને જાઓ. ચાલો, કયો કલર લાવવાનો હતો? લાલ કલર. નહીં નહીં નહીં, હવે નહીં ચાલે. અને એમણે કયો કલર લીધો? પીળો. તમારી ટીમનો 0. રેડી? કેસરી એક દ્વિતીયાંશ લઈ લો. કેસરી કલરના મણકા એક દ્વિતીયાંશ. ચાલો, ટ્રેમાં નાખવા ગયા છે. ચેક કરીએ આપણે. ચાલો, કેસરી કલરના મણકા કેટલા છે? 8. તો 8નો એક દ્વિતીયાંશ એટલે કેટલા? 4. જો આમાં 4 મણકા હોય તો નીતેશ વિજેતા. હવે આપણે 4 નથી, તમારો 0. રચના રેડી? આવી જાઓ રચના, આવી જાઓ. ચાલો, તમારે લેવાના છે પીળા રંગના મણકા એક દ્વિતીયાંશ. આવી જાઓ.
मेरा ब्लैक पेन किसके पास है? मेरा पेन किसके पास है? पेन पेन देखो देखो।
ચાલો, રચનાએ ટ્રેમાં નાખ્યા છે. ચેક કરીએ. પીળા રંગના મણકા કેટલા છે? 18. એનો એક દ્વિતીયાંશ એટલે કેટલા હોવા જોઈએ? 9.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 બરાબર ટીચર, બરાબર.
ચલો ચેક કરો. એકદમ સાચું, વેરી ગુડ રચના, કોંગ્રેચ્યુલેશન્સ, તમારો એક પોઈન્ટ અને તમને ઇનામમાં મળે છે ચોકલેટ. Very good. ચલો, એક પોઈન્ટ કરી દઈએ ને. જોઈએ છે રાજદીપ તમને એક પોઈન્ટ જીતાડે છે કે નહીં, બરાબર છે ને? ચાલો, લાલ કલરના મણકા એક ચતુર્થાંશ લો. લાલ કલરના મણકા એક ચતુર્થાંશ લઈ લો. ચલો, રાજદીપે નાખી દીધા છે. કેવા કલરના લેવાના હતા? લાલ. લાલ કલરના મણકા કેટલા છે?
12.
12. 12નો એક ચતુર્થાંશ.
6.
ચલો, આ કહે છે 6.
3 ટીચર.
3. અને આપણે કેટલા નાખ્યા છે? ગણો, 3. એકદમ સાચું, જોરદાર તાલિયા. શું વાત છે, કોંગ્રેચ્યુલેશન્સ, વેરી ગુડ. લો, તમને પણ ઇનામમાં મળે છે ચોકલેટ. તમારો ટીમનો એક પોઈન્ટ. ચલો, બી ટીમ એક પોઈન્ટ. આવી જાઓ. કોણ આવે છે આ બાજુથી? આવી જાઓ રિતિક. રેડી? ચાલો, ગુલાબી કલરના મણકા એક દ્વિતીયાંશ લો. જોઈ લેજો ગુલાબી કલરના કેટલા છે. ગુલાબી કલરના મણકા એક દ્વિતીયાંશ લો. વાહ, વેરી ગુડ, લઈ લીધા છે. ચલો ચલો, ગુલાબી કલરના કેટલા હોવા જોઈએ?
11.
11. 22નો એક દ્વિતીયાંશ એટલે 11. ગણો.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
બરાબર છે? રિતિક કે લીએ તાલિયા. રિતિક, વેરી ગુડ. હા, લો, ઇનામમાં મળે છે ચોકલેટ. કોંગ્રેચ્યુલેશન્સ, તમારી ટીમનો પણ એક પોઈન્ટ. ચાલો, કોણ આવે છે? આવી જાઓ અમન. 3 ચતુર્થાંશ કેસરી કલરના મણકા લો. જાઓ, કેસરી કલરના 3 ચતુર્થાંશ ભાગના મણકા લઈ લો. અમન વિચારે છે કે 3 ચતુર્થાંશ કેટલો થશે. બહુ સિમ્પલ છે. હા, ઓકે, ચાલો, હા, ગુલાબી લઈ લો. ચલો, કેસરી કલરના મણકા ચેક કરીએ ને. સામેની ટીમ વાળા આવી જાઓ. 8ના 4 ભાગ કરો તો કેટલા કેટલા આવે?
ટીચર બે.
બબે બબે આવે ને? 2 2 2 2, એમાંથી 3 વખત બબે લઈ લો તો કેટલા થાય?
6.
6. તો આમાં કેટલા હોવા જોઈએ? 6. જો 6 હોય તો એ જીત્યો. ગણો કેટલા છે?
हो गया. जीत गया.
કેટલા છે?
6.
તો 6 તમે લાયા ને? તો આના માટે તાળી પાડો ભાઈ. બહુ સરસ, વેરી ગુડ. લો, તમને ઇનામમાં મળે છે ચોકલેટ. Very good. ચલો, સામેની ટીમમાં છે ને, તમારો 1 પોઈન્ટ. ચલો, કોણ આવે છે સામેની ટીમમાંથી? શિવાની આવી જાઓ પહેલાં. સફેદ કલરના મણકા 1/3 લો. 1/3 સફેદ કલરના મણકા. ઓકે, 15ના 3 ભાગ કરીએ તો કેટલા કેટલા આવે? 5 5. એમાંથી એણે એક ભાગ લાવવાનો, એટલે અંદર 5 હોવા જોઈએ. હવે ચેક કરો, જો એણે 5 નાખ્યા હોય તો એ જીતી ગયા એ લોકો. કેટલા છે? 5. એના માટે તાળી પાડો. બહુ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ. હા, વેરી ગુડ. લો, તમને ઇનામમાં મળે છે ચોકલેટ. તમારો 1 પોઈન્ટ. ચાલો, આવી જાઓ રીસા. 12નો એટલે કે લાલ કલરના મણકા છે ને, એનો લાલ કલરના મણકાનો 3/4 ભાગ લો. લાલ કલરના મણકાનો 3/4 ભાગ લો. હા, એ અંદર નાખી દો. ચલો, તમારે ચેક કરવાનું છે ને? ઉભા રહો, ઉભા રહો, મને કહો કેટલો થશે, કેટલા અંદર હોવા જોઈએ?
4.
4. કેટલા લાલ કલરના મણકા કુલ કેટલા છે?
12.
12. એણે કયો અપૂર્ણાંક લેવાનો છે?
3/4.
3/4. તો 12ના કેટલા ભાગ કરવાના?
3.
ખોટું છે.
4.
4. 4 ભાગ કરીએ તો કેટલા કેટલા આવે?
4.
3 3 આવે ને? તો એમાંથી એણે 3 ભાગ લેવાના ને? 3/4 એટલે 3 3 3 એ લે તો કેટલા થશે?
9.
9. તો અંદર કેટલા હોવા જોઈએ?
3.
9. 9 હોવા જોઈએ, 3 નહીં, 9.
ટીચર ખોટું છે. 4.
જો 9 હોય તો એ જીતી ગયા. કેટલા છે?
4.
4. એટલે તમારું ખોટું, તમારો 0. હા, ત્રણ ચતુર્થાંશ આવે ને એટલે સમજી જવાનું મારે પોણો ભાગ લેવાનો છે, એટલે ચાર ભાગમાંથી ત્રણ ભાગ લઈ લેવાના. ભારતી આવી જાઓ. ચાલો, લીલા કલરના મણકા એક પંચમાંશ લાવો. લીલા કલરના મણકા એક પંચમાંશ લાવો.
बाकी ये दो हो गया है ना?
ચાલો, એમણે નાખી દીધું છે. ચેક કરીએ. જગ્યા પર જતા રહો. હમણાં તમારે મને કહેવું પડશે કેટલા અંદર હોવા જોઈએ, બરાબર છે ને? કયા કલરના લેવાના હતા? કયા કલરના લેવાના હતા? લીલા કલરના. લીલા કલરના કેટલા છે?
5.
પાંચ. એણે કેટલા પાંચમાંથી લેવાના હતા? કયો અપૂર્ણાંક લેવાનો હતો?
એક
કેટલા પંચમાંશ? એક પંચમાંશ. એક પંચમાંશ એટલે નીચે પાંચ આવ્યા ને, એટલે પાંચના પાંચ ભાગ કરવાના. પાંચના પાંચ ભાગ કરીએ કેટલા કેટલા આવે?
फिर तुरंत आना।
એક એક આવે ને? એટલે ઉપર એક છે એટલે એણે એક જ ભાગ લાવવાનો. એક ભાગ લાવવાનો ને? એકમાંથી એક ભાગ લો એટલે એક જ મણકો લઈને આવવાનો. એટલે અંદર કેટલા હોવા જોઈએ? એક. હવે ચેક કરો, અંદર એક છે?
નહીં ટીચર.
ના. એ કેટલા લઈને આવી? બે. એટલે બે પંચમાંશ લઈને આવી. એક પંચમાંશની જગ્યાએ બે પંચમાંશ લઈને આવ્યા તમે. જાઓ, નાખી દો પાછું. તમારો જીરો. હા, ચાલો, હવે આ છેલ્લું છે, હા, તમારું લાસ્ટ. કોણ આવે છે આ ટીમમાંથી? આયુષ આવી જાઓ. આયુષ કે લીએ તાલિયા. આયુષ રેડી?
હા.
ચાલો, એક મિનિટ. હા,
ટીચર સારે ચલે ગए.
ઉભા રહો. લીલા કલરના મણકા પાંચ પંચમાંશ લઈને આવો. લીલા કલરના મણકા પાંચ પંચમાંશ લઈને આવો. આયુષ જુએ છે કે લીલા કલરના કેટલા છે.
आप भी गए थे मेले में ना? कैसा लगा?
બહુત અચ્છા. ચાલો, આયુષ લઈને ગયો છે મણકા. ચેક કરીએ. કયા કલરના લાવવાના હતા? લીલા કલરના. શું અંદર લીલો કલર છે? કયો કલર લઈને આવ્યા?
ગુલાબી.
લીલો કોને કહેવાય આયુષ? હે, લીલા મતલબ હરા કલર का लाना था और પાંચ પંચમાંશ લાના था. તો પાંચ પંચમાંશ એટલે એને કેટલા લેવા પડતે? પાંચ. પાંચે પાંચ લઈ લેવાના. પાંચ પંચમાંશ એટલે પૂરું આખું, એટલે પાંચે પાંચ લેવાના હતા. હવે આમનો પણ 0 પોઈન્ટ. હવે આપણે પોઈન્ટ ગણીએ.
ચાલો, એ ટીમના કેટલા પોઈન્ટ છે? 3. અને બી ટીમના? 2. કોણ જીત્યું? એ ટીમ. इनके लिए તાલિયા. વેરી ગુડ, વેરી ગુડ. હા, કોંગ્રેચ્યુલેશન્સ.